Vadodara શહેર ઇલેક્શન વોર્ડ નંબર 16માં આવેલ ડભોઈ રોડ ખાતે ગણેશનગર વિસ્તારમાં છેલ્લા 3 મહિનાથી પીવાનું પાણી ન આવતા આજે સ્થાનિક લોકોએ ભાજપના નગરસેવકો સામે સૂત્રોચ્ચાર કર્યા. વડોદરા શહેર ઇલેક્શન વોર્ડ નંબર 16માં આવેલ વિસ્તાર ડભોઈ રોડ ખાતે આવેલ ગણેશનગર ખાતે છેલ્લા 3 મહિનાથી પીવાનું પાણી ન આવતા સ્થાનિક લોકોએ અનેક વખત પાલિકાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આગળની લાઇન અને પાછળની લાઇનમાં પૂર પ્રેશરમાં આવી છે ત્યારે વચ્ચેની લાઇનમાં જ પીવાનું પાણી આવતું નહીં, જેને લઈને સ્થાનિક લોકોને રોજિંદા કામ માટે બહારથી પીવાના પાણીના જગ લાવવા પડે છે. પાણીની સમસ્યા અંગે ભાજપના નગરસેવક સ્નેહલબેન પટેલ, ઘનશ્યામભાઈ સોલંકીને અનેક વખત રજૂઆત કરી છતાં ન મળતા આજે સ્થાનિક લોકો દ્વારા તંત્ર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને વહેલી તકે પીવાનું પાણી ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વધુમાં સ્થાનિક મહિલાએ જણાવ્યું કે
और शांति नगर डभोई रोड।
क्या समस्या है?
अब पानी नहीं आता है, हम लोग बहुत परेशान हैं। हाँ, एक महीना से पानी नहीं आता है। पानी के लिए बहुत परेशान हम लोग रहते हैं। दूसरे के नल पर भरने जाओ, भरने भी नहीं देते हैं। पानी आता है, थोड़ा भी आता है तो गंदा आता है। वो रितु बहन के लगे हम लोग गए थे, रितु बहन लिया के सबको लेके आई थी हम लोग के, तो हम लोग के साथ खड़ी है। हाँ, रितु बहन हम लोग के साथ देती है।
कितने टाइम से समस्या है?
अरे एक महीना से हो गया है।
શાંતિનગર ડભોઈ રોડ શાંતિનગર 2માં પાણી નહીં આવતું, બિલકુલ પાણી આવતું નહીં અમારી ગલીમાં. પાણી આવે છે.
કેટલા મહિનાથી આ સમસ્યા છે અને
2 મહિનાથી સમસ્યા છે આ. 2 મહિનાથી પાણી આવતું જ નહીં.
पहले थोड़ा थोड़ा आता ही था, अब नहीं आता है।
हाँ, अभी बिल्कुल પાણી નહીં आता है. आता है वो एक ડોલ આતી है, ये ગટર વાલા आता है, પાણી જ નહીં આવતું બિલકુલ. તો પાણી જ નહીં આવતું, બિલકુલ પાણી નહીં આવતું. કપડાં વાસણ કરવાના હોય ને તોય કોઈના ત્યાં જઈએ ને તો બી કોઈ પાણી ભરવા નહીં દેતા.
તમે અત્યાર સુધી કોને રજૂઆત કરી?
રજૂઆત તો કરી પણ કોઈ આવ્યું નહીં અહીંયા ગલીમાં. કોર્પોરેશનમાં બી જ આપી છે અરજી, પણ કોઈ આવ્યું જ નહીં, જોવા જ નહીં આવતા કોઈ જ.
આપનું નામ?
અનિતાબેન નરસિંહ.